Gujarat ના DGP દ્વારા તાજેતરમાં ગુનેગારોની સામે કડક કાર્યવાહી કરવાના આદેશો આપવામાં આવ્યા હતા, જે અંતર્ગત Rajkot શહેર પોલીસ પણ એક્શન મોડમાં આવી છે. આજે ક્રાઇમ બ્રાન્ચે 5 કે તેથી વધુ ગુનામાં સંડોવાયેલા 150થી વધુ આરોપીઓને એકઠા કર્યા હતા અને ગુનાહિત કૃત્યો બંધ નહીં કરે તો કડક કાર્યવાહીની ચેતવણી આપી હતી. ક્રાઇમ બ્રાન્ચની આ ચેતવણીથી આરોપીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે.
DGP સરના આદેશ બાદ જે એક ઝુંબેશ હાથ ધરવામાં આવી છે કે જે લોકો ગુનાખોરી સાથે જોડાયેલા ઈસમો છે તે લોકોને ચેતવણી પણ આપવામાં આવે, તેના વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવે, તો તેના ભાગરૂપે Rajkot શહેર પોલીસ કમિશનર અને એડિશનલ પોલીસ કમિશનર સાહેબના માર્ગદર્શન અને આદેશ મુજબ હાલ Crime Branch ખાતે જે લોકો 5 કે તેથી વધુ ગુનામાં સંડોવાયેલા છે તે તમામ આરોપીઓ જે છે એને એકત્રિત કરવામાં આવ્યા છે. તે લોકોનું માહિતી સંપૂર્ણ લેવામાં આવશે, તે લોકોના જે ડોઝિયર જે છે જે બનાવેલા છે તેને અપડેટ કરવામાં આવશે અને તે લોકો વિરુદ્ધ અસરકારક અટકાયતી પગલાં પણ આજરોજ લેવામાં આવશે. આ બધા આરોપીઓને જે છે ખાસ કરીને જે લોકો ડ્રગ્સના ધંધા સાથે જોડાયેલા છે એ લોકોને પણ ખાસ ચેતવણી પણ આપવામાં આવશે કે આગામી સમયની અંદર જો એ લોકો આ પ્રકારના ધંધા સાથે જોડાયેલા રહેશે તો તમામ પ્રકારની કાયદેસરની કાર્યવાહી સિવિલ એડમિનિસ્ટ્રેશનની સાથે મળીને પોલીસ એડમિનિસ્ટ્રેશન દ્વારા કરવામાં આવશે. 200થી વધારે આરોપીઓ જે છે, 209 આમ તો પ્રિસાઇઝલી કહું તો, જે 5 કે તેથી વધુ ગુનાના આરોપીઓ છે તેમાંથી જેટલાને Crime Branch દ્વારા શક્ય હોય તેટલા 150થી આસપાસ આરોપીઓને જે છે હાલ એકત્રિત કરવામાં આવેલા છે.
DGPના આદેશ બાદ Crime Branch એક્શન મોડમાં આવી છે. prohibition, મારામારી સહિતના ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓને એકઠા કરવામાં આવ્યા હતા, જેમાં 5થી વધુ ગુનામાં નોંધાયા હોય તેવા મહિલા અને પુરુષ આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચની કચેરીએ બોલાવીને તેમની સામે અટકાયતી પગલાઓ લઈને તમામ આરોપીઓને કડક સૂચના આપવામાં આવી હતી. જો કે પોલીસની આ કાર્યવાહીથી લાંબા સમયથી ક્રાઇમ સાથે સંકળાયેલા આરોપીઓ ગુનાખોરી કરવાનું બંધ કરે છે કે નહીં તે આવનારો સમય જ બતાવશે.